टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
બિહારની એક રેલીમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા માનનીય પ્રધાનમંત્રી શ્રીના માતાજી માટે જે અપશબ્દો ઉચ્ચારવામાં આવ્યા હતા, એ અપશબ્દોના ઉચ્ચારણને કારણે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં અહીં ઉપસ્થિત થયા છે. એમનું માનવું છે કે કોંગ્રેસ પાર્ટીએ ચોક્કસ જ માફી માંગવી જોઈએ, રાહુલ ગાંધીએ માફી માંગવી જોઈએ. કોઈને પણ માતાજી હોય, તમારા હોય, મારા હોય કે માનનીય પ્રધાનમંત્રીશ્રીના, કોઈ પણ માતાજી માટે કોઈ પણ સંજોગોમાં કોઈ પણ વ્યક્તિ અપશબ્દો બોલે એ સાખી લેવામાં નહીં આવે, એ ચલાવી લેવામાં નહીં આવે. ને એટલા જ કારણસર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આજે મોટી સંખ્યામાં ઉપસ્થિત થઈ રાહુલ ગાંધીના પુતળાનું દહન કર્યું. અને એ ઉપરાંત પણ એમનો ગુસ્સો, કોઈના પણ તમારા માતાજી માટે કોઈ બે શબ્દ બોલે તો તમે પણ આ જ ઉકળાટ સાથે આગળ વધો, એના માટે નાની મોટી તોડફોડો કરી હશે, પણ કોઈ પણ પ્રકારની કોઈ જાનહાનિ થઈ નથી, જે આપની જાણ ખાતર છે. નહીં કરતા તું કઈ વાહ.
હું તોડફોડ એ તોડફોડ નહીં ચાલો સાહેબ, કઈ રીતના વિરોધ પ્રદર્શન, આમને સામને પણ ઘટના પણ બની?
અ, બિહારમાં જે યાત્રા થઈ રહી છે તેમાં પ્રધાનમંત્રીશ્રીની માતા વિશે ખૂબ જ ગંભીર, જે આપણે શબ્દ ન બોલી શકીએ એવા કોંગ્રેસના લીડર અને આરજેડીના લીડરની હાજરીમાં આવી ગાલી ગલોચ જેવા શબ્દ જે આપણે બોલી ન શકીએ તેની હાજરીમાં બોલાણે છે. સુષ્મા સ્વરાજજી સદનમાં કહેતા હતા કે વિચારધારાની લડાઈ હોય, મતભેદ હોય, પણ મનભેદ ન હોવું જોઈએ. આ જે વિચારધારા પોતાની સ્વાતંત્ર્ય સેનાની પાર્ટી જે ગણે છે તે આદરણીય ગાંધીજીની પાર્ટી હતી અને આ નકલી ગાંધીની પાર્ટી જ આવા વિચારો વ્યક્ત કરી શકે.